યાત્રાધામ વીરપુરના મેવાસા રોડ પર આવેલ ખેતરોમાંથી પંદરથી વીસ જેટલા ખેડૂતોના ખેતરોમાં તસ્કરોએ કેબલની ચોરી કરતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. અત્યારે હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે અને વરસાદને કારણે એક તો કુદરતનો માર છે, ત્યારે બીજી બાજુ ખેડૂતોએ ખેતરોના કૂવામાં તેમજ પાણીના દારમાં ઉતારેલ મોટરના કેબલ ચોરી થતા ખેડૂતોને ડબલ માર સહન કરવાનો વારો આવ્યો છે. સાથે જ અગાઉ પણ યાત્રાધામ વીરપુરમાં છેલ્લા એક વર્ષમાં એંસી થી નેવું જેટલા ખેડૂતોના ખેતરોમાંથી કેબલની ચોરી થઈ છે. સાથે જ ખેડૂતો દ્વારા અનેક વખત પોલીસને જાણ પણ કરવામાં આવે છે, પરંતુ પોલીસ તંત્ર કોઈ નક્કર કામગીરી ન કરતો હોવાના આક્ષેપો ખેડૂતોએ કર્યા હતા. તેમજ ખેડૂતોએ પોલીસને હાલ કેબલ ચોરી થઈ હોવાની રજૂઆત તેમજ ફરિયાદ કરવા છતાં હજુ સુધી પોલીસ દ્વારા કોઈ સ્થળ તપાસ કે પંચનામું પણ કરવામાં ન આવ્યું હોવાના ખેડૂતોએ આક્ષેપો કર્યા હતા. સાથે ખેડૂતોના ખેતરોમાંથી કેબલની ચોરી થતી હોવાથી એક ખેડૂતને દસ હજાર રૂપિયા જેવું નુકસાન ભોગવવાનો વારો આવે છે. સાથે જે કેબલની ચોરી તસ્કરો કરી રહ્યા છે તેના કારણે ખેડૂતોને મહેનત પણ વધી જાય છે, કારણ કે કેબલ છે તે ખેડૂતોના ખેતરના કૂવામાં પાણી કે દારમાં પાણીની મોટર અંદર હોવાથી તસ્કરો કૂવા તેમજ દાર ઉપર રહેલ કેબલ કટિંગ કરીને લઈ જતા રહે છે, જેથી કરીને ખેડૂતોને કૂવામાંથી આખી મોટર બહાર કાઢી ફરી નવેસરથી નવા મોંઘા ભાવના કેબલની ખરીદી કરી અને ફરી બધું ફિટિંગ કરીને કેબલ નાખવા પડતા હોવાથી ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. સાથે જ તસ્કરો કેબલની સાથે ખેત મજૂરોના મોબાઈલો, વેલ્ડિંગની પેટીઓ સહિતના ચોરી કરીને જતા રહે છે. સાથે વીરપુર પોલીસ રાત્રિ દરમિયાન પોલીસ પેટ્રોલિંગ સામે પણ સવાલો ઉઠાવી રહ્યા છે. સાથે કેબલ ચોરીના અવારનવાર બનાવો બનતા હોવાથી તસ્કરોને પકડીને કડક કાર્યવાહી કરે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. રિપોર્ટર ભાગ્યેશ ડોબરિયા, વીરપુર.